ઉમરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ફાયરિંગ કરી ખૂનના ગુનામાં છેલ્લા અઢાર વર્ષથી નાસતા ફરતા આરોપીઓને ગાંધીનગર ખાતેથી ઝડપી પાડતી સુરત શહેર પીસીબી. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સુરત શહેરના હોય સુરત શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગંભીર પ્રકારના ગુનાઓમાં ઘણા વર્ષોથી નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા સૂચના આપવામાં આવી હતી. જે સૂચના અન્વયે નાયબ પોલીસ કમિશનર ક્રાઇમ બ્રાન્ચ સુરત શહેરના હોય ઓગણીસ અગિયાર બે હજાર ચોવીસથી ત્રણ બાર બે હજાર ચોવીસ સુધી નાસતા ફરતા આરોપીઓને પકડવા અંગેની ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અન્વયે P C B P I R A Suvera નાઓએ police commissioner Surat શહેરનાઓની સૂચના મુજબ પીસીબીના માણસોની અલગ અલગ ટીમો બનાવવામાં આવી, જે ટીમો દ્વારા નાસતા ફરતા આરોપીઓ બાબતે ટેકનિકલ સર્વેલન્સ, હ્યુમન સોર્સિસ તપાસ હાથ ધરવામાં આવી હતી. પીસીબીના એએસઆઈ સહદેવભાઈ વરવાભાઈ, આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ અશોકભાઈ લુણી નાઓએ હકીકત મળી ઉમરા પોલીસ સ્ટેશન ફર્સ્ટ ગુના રજિસ્ટર ત્રણસો ને ઓગણચાળીસ બે હજાર છ, ઇપીકો કલમ ત્રણસો ને બે તથા આર્મ્સ એક્ટ કલમ પચીસ એક મુજબ ગુનાના કામે નાસતો ફરતો રામ અવતાર ઉર્ફે મનોજસિંહ મુલાયમસિંહ યાદવ વાળો હાલ ગાંધીનગર સરગાસણ સહજાનંદ બે હોમ્સ ખાતે રહે છે. જે અંગે પીઆઈ આર એસ સુવેરા નાઓએ મજકૂર આરોપી બાબતે ખાતરી કરતા બાતમી હકીકત સાચી જણાઈ આવી, જેથી ઉપરી અધિકારી નાઓની મૌખિક મંજૂરી મેળવી આરોપીને પકડવા તાત્કાલિક એએસઆઈ સહદેવભાઈ વરવાભાઈ, એએસઆઈ હસમુખભાઈ મોહનભાઈ, હેડ કોન્સ્ટેબલ અશોકભાઈ લાભુભાઈ નાઓની ટીમ બનાવી ગાંધીનગર ખાતે રવાના કરવામાં આવી. જે ટીમ દ્વારા આરોપી રામ અવતાર ઉર્ફે મનોજસિંહ મુલાયમસિંહ યાદવ, ઉંમર એકતાળીસ, રહેવાસી સહજાનંદ બે હોમ્સ, વોચમેનની રૂમમાં, સરસાગણ સરગાસણ, ગાંધીનગર, મૂળ ચિનકોરા ગરહિયા, પોલીસ સ્ટેશન ગરહિયા, ચિંકોરા, મેનપુરી, ઉત્તર પ્રદેશનાઓને દબોચી લેવામાં પીસીબીને સફળતા મળી છે. પકડાયેલ ઇસમની પૂછપરછ કરતા સન બે હજાર છમાંથી સુરત શહેર ખાતે ઉમરા વિસ્તારમાં સિક્યુરિટીનું કામ કરતો હતો. દરમિયાન તેનો સિક્યુરિટીનું કામ કરતા ઇન્દ્રસિંહ શિવરાજસિંહ યાદવ સાથે ઝઘડો થયો ત્યારે તેને પોતાની પાસેની ગન વડે ફાયરિંગ કરતા તેના ગળાના ભાગે ગોળી વાગી જતા મરણ ગયો હોય પોલીસની બીકે તેના વતન નાસી ગયો. આ ગુનામાં પોલીસ તેને શોધવા માટે તેના વતન ખાતે જે તે સમયે આવેલ, પરંતુ તે ગામની ભૌગોલિક પરિસ્થિતિથી વાકેફ હોય પોલીસને ચકમો આપી નાસી જતો હોવાની કબૂલાત કરી. આરોપી ફાયરિંગ વિથ મર્ડર જેવા ગંભીર પ્રકારના ગુનામાં અઢાર વર્ષથી નાસતો ફરતો હોય આજથી એક વર્ષ પહેલા પીસીબીની ટીમના માણસોને આરોપી તેના વતન ખાતે હોવાની હકીકતને આધારે તપાસ કરવા ગઈ હતી, પરંતુ આરોપીને પોલીસ તપાસમાં આવેલ હોવાની હકીકત પહેલેથી જ મળી જતા પોલીસ આવે તે પહેલા આરોપી ત્યાંથી નાસી જતો. આરોપીને પીસીબીની ટીમ લીધા વગર પરત આવી હતી, જેથી પીસીબી દ્વારા આરોપીને ઝડપી પાડવા સતત છેલ્લા એક વર્ષથી આરોપી વિશે નાનામાં નાની માહિતી એકઠી કરી આરોપી ઉપર ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસ દ્વારા વોચ રાખવામાં આવી હતી અને આખરે આરોપીને ગાંધીનગરથી દબોચી લેવા પીસીબીને મોટી સફળતા મળી છે.